આપણે રહ્યું એ જે બ્રેકના હવા આવે ને, એ હવા આપણે ગાડીમાંથી હાવ નીકળી જાય છે. એટલે વાલ રહ્યો એવડો એ લીક થઈ ગયો છે ગમે એ. જો આ રેક્યુમ આપણે થઈ ગયું છે 0 0 અને હજી બીજું રહ્યું એ 4 ઉપર છે અને એક 0 ઉપર વહી ગયું છે. એટલે એક પછી જે નળી તૂટી હતી ને, એ નળીનો રહ્યો ને દેશી જુગાડ કરી નાખ્યો છે અત્યારે. જો છે આપણે જે આ નળી રહી ને એ આપણે તૂટી ગઈ છે. એટલે આપણે અત્યારે જોવો, આ જે આપણે બોક્સ પાનું આવે ને, એ બોક્સ પાનું આ નળીમાં ભરાવી દીધું છે. જો તમે, આ રીતનું બોક્સ પાનું ભરાવ્યું છે. ભરાઈ ગાડી ઊભી. જો આપણે મહારાષ્ટ્રવાળાની હોટલ છે આ. હવે આપણે દર વખતે આપણે અહીંયા જ ઊભા રહે, પાતુર બાજુ આવીને નાંદેડ. જમવાનું આવી ગયું છે અને જમવામાં જો આપણે મટકી મગાવી છે અને તાંદુરી રોટલી છે. આ ભૂરાભાઈ છે. તમારે ક્યાંનું ભર્યું છે? અમદાવાદ. અને આપણે રાતે પાસ કરવાનું કારણ એ છે કે આપણે જોવો રેક્યુમ રહ્યું. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે નિર્મલ ટવાડા ટોલ નાકે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે હવે અત્યારે જુઓ, આપણે નાંદેડ વટીને ગાડી ઊભી રાખી છે. અને રાતે તો આપણે હુઈ ગયા હતા, કેમ કે વરસાદ હતો બહુ. એટલે અત્યારે જુઓ, આપણે નાંદેડ પાસ કરીને નાંદેડથી આગળ 40-50 કિલોમીટર હાલીને ગાડી ઊભી રાખી છે. અને અત્યારે ગાડી ઊભી રાખીને તો આપણે રહ્યું એ જે બ્રેકના હવા આવે ને, એ હવા આપણે ગાડીમાંથી હાવ નીકળી જાય છે. એટલે વાલ રહ્યો એવડો એ લીક થઈ ગયો છે ગમે એ. એટલે અત્યારે જુઓ, આપણે અહીંયા ગાડી ઊભી રાખીને ત્યારે જ અત્યારે ગાડીમાં પ્રેશર બનતું જ નથી. એટલે ગમે એ કંઈક વાલ કે ગમે એ કંઈક લોચો હોય છે. અને અત્યારે રેક્યુમ આપણે જુઓ, આખે આખું ખાલી થઈ ગયું છે ગાડીમાં, કેમ કે એક જ આમટી આપણે હવા વહી ગઈ છે રેક્યુમની. જોવો તમે, જો આ રેક્યુમ આપણે થઈ ગયું છે 0 0 અને હજી બીજું રહ્યું એ 4 ઉપર છે અને એક 0 ઉપર વહી ગયું છે. એટલે એક આમટું જ આપણે હવા ગાડીમાંથી વહી ગઈ છે. એટલે હવે આપણે આ વાલનું જોવરાવી લઈ. એટલે અત્યારે જો અહીંયા કોઈ ગેરેજ વાળો તો નથી, પણ આપણે અહીંયા હોટલે કીધું કે ભાઈ કોઈ ગેરેજ વાળો હોય તો આપણે આ વાલને ચેક કરી લઈ, કેમ કે વાલ નીચેથી હવા જાય છે. અને હવે એનું શું કરવું એ હવે આપણે કારીગરને પૂછી જોઈ શું કહે છે. એટલે હવે કારીગરની રાહ જોવી, પછી આપણે અહીંથી નીકળવાનું થઈ છે. કેમ કે અત્યારે રેક્યુમ ભરાતું જ નથી, એ વાલમાંથી હવા વહી જાય છે અને રેક્યુમ ન ભરાય એટલે ગાડી હાલવાની નથી. એટલે હવે એ કારીગર આવે ને પછી આપણને ખબર પડે કે શું કરવાનું એ. એટલે અત્યારે હવે આપણે રાહ જોવી કારીગરની. અને અહીંયા જો આપણે મારવાડી ભાઈની હોટલ છે, ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે કારીગર આવે ને પછી આપણને ખબર પડે, કેમ કે રેક્યુમ રહ્યું એ ભરાતું નથી, એટલે ભરાય નહીં એટલે આપણે ગાડી હાલવાની નથી. કેમ કે આ બ્રેક રહી બધી ચોંટી ગયા હોય પટારિયા એ, અને હવા ભરાય તો જ આ પટ્ટા ઉખડે બધા.
એટલે હવે આપણે વાલ જોઈએ, અહીંથી અવાજ આવે છે, પણ એ ક્યાંથી એ હવા વહી જાય છે એ જ અંદર નથી ખબર પડતી. વાલમાંથી જાય છે એમ કે વાલ ખરાબ થઈ ગયો છે એમ, એ આપણને ખબર નથી. એ હવે કારીગર આવે પછી ખબર પડે. એટલે મારા ખ્યાલથી તો લગભગ વાલ જ ખરાબ થયો હોય છે. હવે જોવી, હવે કારીગરની રાહ જોવી, કારીગર હું કહે છે. એટલે અહીંયા જ છે આગળ, એમ ફોન કર્યો ને તો હમણાં આવે છે અડધી કલાકમાં. એટલે પછી આપણે જોવરાવી લઈ અને શું કહે છે. નાંદેડ જોવું આપણે અહીંથી 40 કિલોમીટર દેખાડે છે. હૈદરાબાદ છે 310 કિલોમીટર. ને મારવાડી ભાઈની હોટલ છે. જોવી હવે કારીગરની રાહ જોવી આપણે. હવે મિત્રો, આપણે જોવો હોટલેથી નીકળી ગયા છે અને આપણે ગેરેજ વાળાને ફોન કર્યો, પણ ગેરેજ વાળાને વાર લાગતી હતી, એટલે પછી આપણે ગાડી હેઠે કરીને પછી જે નળી તૂટી હતી ને એ નળીનો રહ્યો ને દેશી જુગાડ કરી નાખ્યો છે અત્યારે. અને અત્યારે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે એર ભરાવાનું ચાલુ થઈ ગયું છે. પણ એર રહ્યો ને એ આપણે 6 અને 7ની વચ્ચે જ રહે છે, વધતો નથી. આપણે 6 પોઈન્ટ ઉપર જ રહેશે. જોવો તમે, જે આપણા એર રહ્યો ને એ 6 ને 6 રહેશે. એટલે અત્યારે જ આપણે ખાલી દેશી જુગાડ કર્યો છે. એ આપણે આગળ ગમે ત્યાં ઊભી રાખીને રોડ ઉપર, એટલે તમને ત્યાંથી વ્યૂ દેખાડું કે ભાઈ આ રીતનો આપણે દેશી જુગાડ કર્યો છે. કેમ કે ત્યાં તો નીચે ગારો ને એવું બધું હતું, એટલે પછી એ વ્યવસ્થિત આપણે નતો ઉતાર્યો વિડીયો. પણ અત્યારે હમણાં તમને આગળ ટોલ નાકે ઊભો રહું ને ત્યાં તમને દેખાડું કે આપણે કઈ રીતનો દેશી જુગાડ કર્યો છે. પછી આગળ ક્યાંક આવશે ત્યાં આપણે પૂછી લઈશું કે ભાઈ આ એ નળી નાખવાની થાય કે પછી વાલ નાખવાનો થાય. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે જોવો આપણે વરંગલ ફાટો ને એ બધું પાસ કરી લીધું છે, જોવો તમે. અને અત્યારે જો વાતાવરણ વરસાદ આવે એવું છે, જોવો તમે. અત્યારે મહારાષ્ટ્રમાં જોવો ખેતી બધી બાજુ થઈ ગઈ છે, વાવેતર થઈ ગયા છે, જોવો તમે. અને આપણે મહારાષ્ટ્રમાં લગભગ આ કપાનું વાવેતર વધારે. જો આ બાજુ શેરડી વાવેલી છે. અને અત્યારે ચોમાસાનું તો બધું હરિયાળું જ દેખાય, કેમ કે ફરતી બાજુ જોવો તમે બધે વાવણી થઈ ગઈ છે, કપાસની વાવણી થઈ હોય એવું દેખાય આપણને તો. અને અત્યારે એક નંબર વ્યૂ આવે છે આપણે, જોવો તમે. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય અને આગળ ટોલ નાકું બધું પાસ કરી અને આગળ સીધું આપણે આવી જઈશે હિંગોલી, માલેગાંવ, વાસીમ ને એ બધું પાસ કરી.
મિત્રો, આપણે જુઓ, આપણે દેશી જુગાડ તો કર્યો હે, પણ રનિંગમાં જુઓ પ્રેશર ઉતરે હે. જુઓ તમે, આપણે વિસલે વાગવા માંડી છે બ્રેકની. હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે તો હજી જુગાડ કર્યો નહીં, આવું દેશી જુગાડ છે. તો અત્યારે જો પ્રેશર ઓટોમેટિક ઉતરે છે, કેમ કે નળીના હિસાબે. આપણે નથી બ્રેક મારી કે નહીં કાંઈ, તોય પ્રેશર ઉતરે છે. હવે જોવી હવે આગળ ક્યાંક પાછી ઊભી રાખી ગાડી, અને જો પ્રેશર ભરાવા માંડે તો પછી હાલ્યા જાય, કેમ કે ઓટોમેટિક ઉતરે એટલે તો આનું નક્કી ન કહેવાય. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે જે ત્યાં દેશી જુગાડ કર્યો ને એ થોડોક ઢીલો રહી ગયો છે. જે આપણે બોલ્ટ આવે ને એ બોલ્ટ આપણે ત્યાં રાખ્યો છે. જોવી હવે શું થાય, આગળ હાલ્યા જાય. જો પ્રેશર ભરાઈ જાય તો પછી હાલ્યા જાય, નકર પછી ઊભી રાખવી જોઈશે ગાડી પાછી. મિત્રો, આપણે જુઓ ટોલ નાકું પાસ કરીને ઊભા રહ્યા છીએ અને અત્યારે જુઓ તમને દેખાડું, એ આપણે જ્યાં બોલ માર્યો હતો ને ત્યાં આપણે જુઓ શું માર્યું છે. જુઓ તમે, આપણે અહીંથી હવા જાય છે, કેમ કે આપણે ટોલ નાકે ઊભા રહ્યા ને એટલે આપણને દેખાય, કેમ કે નીચે ઓલા પણ માટી ને એવું હોય. જો મિત્રો, આપણે આ રીતનો દેશી જુગાડ કર્યો છે. આપણે જે આ નળી રહી ને એ આપણે તૂટી ગઈ છે, એટલે આપણે અત્યારે જુઓ આ જે આપણે બોક્સ પાનું આવે ને એ બોક્સ પાનું આ નળીમાં ભરાવી દીધું છે. જુઓ તમે, આ રીતનું બોક્સ પાનું ભરાવ્યું છે અને આ નળી રહીને એ નળી આપણે તૂટી ગઈ છે. એટલે અત્યારે જો અહીંથી અવાજ આવી છે ને, અત્યારે થોડીક થોડીક અવાજ આવી છે. એટલે અત્યારે જો આપણે રડે એવું થઈ ગયું છે. એટલે હવે આપણે નીકળી અહીંથી અને આ નળી ગમીને રસ્તામાં નાખી દઈશું. મિત્રો, હવે આપણે ટોલ નાકેથી નીકળી અને આપણે આ ગાડી ચાલુ હોય ને તો રનિંગમાં હવા વહી જાય છે. જોવો તમે, અત્યારે ગાડી ચાલુ હતી ને તોય ઓટોમેટિક હવા ઉતરી ગઈ. જોવો તમે. એટલે હવે આપણે રનિંગ કરી, કેમ કે 6 એર પહોંચે ત્યારે તો બ્રેકના પટ્ટા ખુલશે. એટલે હવે પછી આપણે હાલતા થાય.
અને હવે રસ્તામાં ક્યાંક ગમે નહીં આપણે નળીનું કામ તો કરવું જ જોઈશે, કેમ કે 6 ઉપર એર વળતો નથી અને ક્યારેક અચાનક બ્રેક મારવાનું થયું હોય ને તો કેવરાવે, કેમ કે રનિંગમાં ક્યારે બ્રેક ફેલ થઈ જાય એનું નક્કી ન રહે. એટલે હવે આપણે હાલ્યા જાય અને કે ગમે ત્યાં આપણે નળી રહી નાખી દઈ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે જો આપણે એર ભરાઈ ગયો છે અને હવે નીકળી અહીંથી. હા, પટ્ટા તો ખુલી ગયા. હવે મિત્રો આપણે જુઓ હિંગોલી પહોંચવા આવ્યા છે અને આપણે મિત્રો હવે વિડીયો આપણે જાજા નહીં ઉતારી શકીએ. એનું કારણ છે કે આપણે નજર રહી એરના કાંટા ઉપર જ રહેશે અને વાંહે જે આપણે બોક્સ પાનું ભરાવ્યું ને જે નળીમાં એ ત્યાં જ નજર રહે. કેમ કે હવે બધાને ખબર જ હોય કે ભાઈ આપણે બ્રેકનું રહ્યું એ તો આ મેન વસ્તુ કહેવાય. એટલે આપણે રહ્યા ને ઘડીએ વડીએ આપણી નજર રહી ની ઘડીએ વડીએ બ્રેક ઉપર જ વહી જાય કે ભાઈ એર વહી નથી ગયો ને, એર વહી નથી ગયો ને, એવું જ થતું રહે. એટલે હવે આપણે ગમે ત્યાં આગળ તો નળી નાખી દઈશું, કેમ કે આપણે હાઈવે છે એટલે નો વાંધો આવે. બાકી કંઈક સિટી ને એવું પાસ કરવાનું થાય ને તો પછી આપણે આ ગાડી રહી ત્યાં જ નળી નાખવી પડે, કેમ કે એકથી બે બ્રેકના પેન્ડલ મારીને કે એર રહ્યો ની હાવ ખાલી થઈ જાય છે. આપણે અત્યારે ટેસ્ટિંગ વતન કર્યું કે ભાઈ બ્રેક ઉપર બે ત્રણ વાર પગ દબી રાખીને કે એર હાવ ખાલી થઈ જાય છે. આ તો આપણે ફોર લેન રસ્તો છે એટલે નો વાંધો આવે. બાકી સિટી પાસ કરવાનું થાય ને તો આપણે આ ગાડી સિટી પાસ કરી જ ન શકે. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય અને ક્યાંક સારી જગ્યાએ ગમે ત્યાં આપણે નળી નાખી દે, કેમ કે બ્રેક વગરનું ન હાલે, બધા વગર હાલે પણ બ્રેક વગર તો નથી ચાલવાનું. એટલે હવે આપણે હળવે હળવે પાસ કરીને હાલ્યા જાય અને હવે જે આપણે વ્યૂ આવશે ત્યાં આપણે વિડીયો ઉતારશું. બાકી અત્યારે આપણે હવે હળવે હળવે રનિંગ રહી. આપણે ફોર લેન રસ્તો છે એટલે નહીં વાંધો આવે. બાકી પછી આગળ હવે જવું જાય છે. મિત્રો અત્યારે જુઓ આપણે વાસીમાં આગળ વરસાદ થયો, તો આમ ધોકાર ચાલુ. જોવો તમે, કઈ કાચમાં દેખાતું નથી એવો વરસાદ ચાલુ થયો છે. જોવો તમે, ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે.
અત્યારે મહારાષ્ટ્રમાં વરસાદ સારો પડે છે. હવે મિત્રો, આપણે હવે હાલ્યા જાય, કેમ કે આપણે નજર રહી જાજે બાકી એરમાં વધારે પડે છે. જો તમે, એર 6 થી 7 ને એ રીતનો રહે છે. તો આપણે જુઓ, પાતુર પહોંચી ગયા છે અને પાતુર ઘાટ ઉતરીને આપણે ગાડી ઊભી રાખી છે. એટલે આપણે એરના હિસાબે આપણે થોડાક લેટ થઈ ગયા, કેમ કે ગાડી રહી આપણે એર ખાલી થઈ જતો હતો, એટલે ઘાટ ઉતરવામાં કેવરાવતો હતો. એટલે અત્યારે જુઓ, આપણે પાતુર પહોંચી ગયા છે, જે આપણે શ્રી સાઈ હોટલ રહીને ત્યાં અત્યારે જુઓ આપણે જમવા ગાડી ઊભી રાખી છે. અને આજે આપણે બપોરે જમવા નતા રહ્યા, એટલે અત્યારે જુઓ આપણે વહેલા ગાડી ઊભી રાખી દીધી છે. અને આ જો હોટલનું ગ્રાઉન્ડ છે, આપણે સામેની સાઈડમાં રાખી છે ગાડી ઊભી. જો આપણે મહારાષ્ટ્રવાળાની હોટલ છે આ. હવે આપણે દર વખતે આપણે અહીંયા જ ઊભા રહી, પાતુર બાજુ આવીને નાંદેડ સાઈડ હાલી એટલે આપણે અહીંયા જ ઊભા રહી. સામે જો મારવાડીની હોટલ છે, તો અહીંયા આપણે જમવાનું સારું મળે છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, જમીન પછી નીકળી. અને અત્યારે જુઓ વરસાદ હોતે ચાલુ છે અને આપણે રસ્તાનો વ્યૂ નતા લઈ ગયા, કેમ કે આપણે રહ્યો એ બ્રેકના એરના કાંટા ઉપર નજર રહેતી હતી, એટલે આપણે કાંઈ વિડીયો ઉતાર્યો જ નહોતો. અને અત્યારે જો આપણે અહીં જમવા ઊભા રહ્યા એટલે જમવાનું ચાલુ નહીં, એક આદમી એમ. હવે મિત્રો, આપણે હવે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં જુઓ આપણે મટકી મગાવી છે અને તાંદૂરી રોટલી છે અને આ બાજુ આવી ગઈ છે છાશ અને આ બાજુ જુઓ ડુંગળી અને મરચાં છે. એટલે હવે આપણે જમી લઈ. મિત્રો, આપણે જુઓ હોટલેથી જમીન નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે પાતુરવાડા રોડે ટર્ન મારી દીધો છે. અને અત્યારે જુઓ વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે અને વરસાદ આવે છે સારો અત્યારે. જો તમે, વરસાદ અત્યારે સારો પડે છે. તો આપણે પાતુરથી જે બાલાપુર વાળો રસ્તો જાય ને એ રસ્તો છે. એટલે આગળથી આપણે બાલાપુરથી પછી આવી જઈશે હાઈવે, જે આપણે નાગપુર વાળો હાઈવે આવે ને, નાગપુર ધુલિયા વાળો, એ હાઈવે આપણને ભેગો થઈ જાય છે. અત્યારે તો જુઓ વરસાદ ચાલુ છે અને અત્યારે તો રાતમાં તો વરસાદ આવતો હોય એટલે દેખાવામાં થોડુંક કેવરાવે કાચમાં ને એમાં, કેમ કે સામે ગાડી આવે ને ત્યારે વધારે ઓલું થાય, બાકી એકલી ગાડી હેલી જતી હોય ને તો વાંધો ઓછો આવે.
એટલે હવે મિત્રો આપણે હવે હાઈલા જાય સીધા હાઈવે ઉપર. હવે મિત્રો આપણે જુઓ હાઈવે ઉપર પહોંચી ગયા છે. જે આપણે નાગપુર વાળો હાઈવે આવે ને એ હાઈવે ઉપર પહોંચ્યા છે. અને અત્યારે આપણે છે બાલાપુર બાયપાસમાં. એટલે હવે આપણે આગળ આવશે ખામગાંવ. અને અત્યારે જો વરસાદ રહ્યો એ આપણે જો વરસાદ રહ્યો એ એક ધારો ચાલુ ને ચાલુ છે, બંધ થવાનું નામ જ નથી લેતો. તો આપણે બાલાપુર બાયપાસમાં હાલ્યા જઈએ છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે સીધા આપણે ખામગાંવની બધી પાસ કરી. હવે મિત્રો આપણે જુઓ ટોલ નાકું વટીને ગાડી ઊભી રહી ગઈ છે ખામગાંવ રોડ પેલા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા એક ગાડી ભેગી થઈ ગઈ હતી આપણે ભૂરાભાઈની. એટલે અત્યારે જુઓ આપણે ટોલ નાકે ચા પાણી પીવા ઊભા રહ્યા છે. તો આપણે આ ભૂરાભાઈ છે. તમારે ક્યાંનું ભર્યું છે? અમદાવાદનું. મારે અમદાવાદ પાયાનું જ છે. એટલે એમને અમદાવાદનું છે. જો સામે બે ગાડી ઊભી છે. એટલે હવે આપણે ચા પાણી પી લઈ અને ઈવડા નાસ્તો કરે છે. આપણે તો આગળ હોટલે જમ્યા હતા. એટલે હવે આપણે ચા પાણી પી લઈ પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ ચા પાણી પીને નીકળી ગયા છે. અને હવે આપણે સીધું આગળ આવશે ખામગાંવ. એટલે હવે આપણે હાલ્યા જાય અને ખામગાંવ ને મલકાપુર ને એ બધું પાસ કરી, કેમ કે અત્યારે વરસાદ એ ચાલુ જ છે. એટલે હવે આપણે હળવે હળવે કિલોમીટર કાપી અને આપણી એરની પોઝિશન તો જો આવીને આવી જ છે, તે થઈ ને થઈ રહે છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ખામગાંવ ને એ બધું પાસ કરી લઈ. હવે મિત્રો આપણે જુઓ નાંદુરા ને મલકાપુર ને એ બધું પાસ કરી લીધું છે. અને અત્યારે જુઓ આપણે જલગાંવ પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે જલગાંવ રાતે પાસ કરી છે. નથી કાંઈ ટ્રાફિક કે કોઈ ગાડીઓ નથી આવતી. અને અત્યારે જુઓ આપણે જલગાંવ પાસ કરી છે.
જો આપણે આ જલગાંવ સિટી અંદર રહેલા જાય છે અને અત્યારે રાતે તો કાંઈ ટ્રાફિક જ નથી, કોઈ નથી ફોર વ્હીલ કે નથી ટુ વ્હીલ. અને વરસાદે રહી ગયો છે એટલે ઘાસ જો થોડોક ઓગરાવાળો થઈ ગયો છે, કેમ કે વરસાદ આવ રહી ગયો એટલે એના હિસાબે ઓગરા વધારે થઈ ગયા છે. અને આપણે રાતે પાસ કરવાનું કારણ એ છે કે આપણે જોવો રેક્યુમ રહ્યું એવડી છયે ને છયે રહે છે. હવે આ દિવસનું હોય તો કેવરાવે, એટલે જ આપણે અત્યારે રાતે પાસ કરી લીધું છે, કેમ કે દિવસમાં બ્રેકું ને એવું વધારે થાય ટ્રાફિકના હિસાબે. એટલે આપણે અત્યારે જોવો રાતે જ પાસ કરી જલગાંવ. એટલે હવે આપણે જલગાંવ ને એવું પાસ કરી લઈ અને આ રેક્યુમનું કામ રહ્યું એ તો આપણે સવારે તો ધુલિયા કરાવી લઈશું, કેમ કે ત્યાં તો બધો પેરપાટ બધો મળી જાય છે. એટલે મિત્રો, હવે આપણે જલગાંવ પાસ કરી લઈ. અને મિત્રો, આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.